અમરેલી ગીર કાંઠાના ગામોમાં દીપડાનો આતંક વધ્યો. ધારીના જળજીવડી ગામમાં મોડી રાત્રે દીપડો ઘૂસી આવ્યો હતો. રાત્રિના સમયે બે પશુઓ પર હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી. ગામ લોકો જાગી જતા દીપડો એક રહેણાંક મકાનમાં ઘૂસી ગયો હતો. Story report by Sanjay Vala, Dhari.
તે દોઢ વાગ્યે દીપડો ઘરી ગયો હિંમતભાઈ રવજીભાઈ રામાણી. ત્યાં પાડીને મોઢું માર્યું, પાડી બસે એમ નથી. પછી ત્યાંથી આવ્યો આપણે ઘેરે, આપણે પાછળના ડેલે બે ત્રણ વખત માથા મારી ત્યાં નીકળીને પાલા ઉપર ગયો. પાલા ઉપરથી મેં કીધું બળો લઈને જોવા ગયો તો ત્યાંથી સીધી દોટ દીધી મારી સામે, દાદા સામે. પછી દાદા અમે અડી દીધી ને હું સીધો ગયો આગળ આમ વારવા, તો સીધો ઓલી ડેલી અમે દોટ દીધી એટલે દાદા બચી ગયા અને સીધો કર્યો ઘરમાં. ઘરમાં કર્યો એટલે સીધા વાહ વાહ જઈને અમને બસાવ્યો. અને એક આપણે ઘોડીના બસ્સાને એકને થોડીક ઈજા કરેલી છે, એ પણ બસે એમ નથી. અને આવી આવી રીતે વારંવાર ઈજા દીપડા કરતા રહી તો આની સરકારશ્રીને આવક શું છે? આની કાંઈ આવક છે? આનો ક્યાંક બંદોબસ્ત યોગ્ય રીતે કરે, નકર પછી એનો વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં રાખે. એ એટલી આપણી સરકારશ્રીને વિનંતી છે કે આ પ્રાણી એનું એનામાં રાખે, આપણામાં કરવા ન દે. એનું એનામાં ને આપણું આપણામાં. સરકારશ્રીને વિનંતી છે કે અવારનવાર આવા આવા હુમલા બને. આ ત્રીજી વખત અમારી ઘીરે ત્રીજી વખત આ હુમલો છે વરસમાં. ત્રણ વખત તો કૂતરા ઉપર એટેક કરેલો વારંવાર, પણ આવી રીતે માણા ઉપર એટેક કરશે તો આનો જવાબદાર હું? આ માણા દાદા આજ જ બચી ગયા, નહીંતર આનું કરવાનું હું? સરકારશ્રીને વિનંતી છે કે આના યોગ્ય રીતે પગલાં લે અને વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં જ રાખે જંગલની અંદર. મુનાભાઈ ધીરુભાઈ રામાણી, ગામ જળજીવડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.